હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ એક ઐતિહાસિક અને પૌરાણિક એવી, જેને 9 કોઠા છે આમ તો મિત્રો, પણ જેને 5 કોઠાની વાવ કહેવાય છે. અને મિત્રો, આ વાવની સાથે ઐતિહાસિક અને પૌરાણિક મહત્ત્વ જોડાયેલું છે. આની સાથે ઘણી રસપ્રદ વાતો જોડાયેલી છે આ વાવની સાથે મિત્રો. આજે તમને આ વાવની મુલાકાત અમે કરાવીએ. જે મિત્રો કહેવાય છે કે આ વાવ મિત્રો વનરાજ ચાવડા એમના વંશજ જે સુરસિંહજી થઈ ગયા, તેમણે અહીંયા માણસા, ગાંધીનગર જિલ્લાનું માણસા છે, ત્યાં એમણે રાજધાની સ્થાપી હતી. અને આ વાવ જે આવેલી છે માણસાની અંદર મિત્રો, અને આ વાવની અંદર મિત્રો એક શિલાલેખ પણ જે છે, જે રહસ્યમય પૌરાણિક શિલાલેખ છે, જે 28 પંક્તિઓ છે જે શિલાલેખની, તે શિલાલેખ આપને બતાવીશું મિત્રો. અને અહીંયા મા જગદંબા આદ્યશક્તિ મા અંબિકાનું મંદિર છે, બળિયા બાપજીનું છે, ભૈરવ દાદાનું છે. અને આ કહેવાય છે મિત્રો કે 500 વર્ષથી પણ લગભગ વધારે, 550 વર્ષ, 500 વર્ષથી વધારે વર્ષ પૌરાણિક અને આ જૂની વાવ છે, જેને મિત્રો આજે આપણે અમારા વિડીયોના માધ્યમથી આપને બતાવીએ અને એના વિશે આપને જણાવીએ. તો ચાલો મિત્રો, તમે પણ અમારા વિડીયોમાં જોડાયેલા રહેજો. અને મિત્રો, હજી સુધી જો તમે અમારા વિડીયોને લાઇક ના કર્યો હોય તો વિડીયોને લાઇક એક કરી દેજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અને ગુજરાતના આવા પૌરાણિક અને ઐતિહાસિક સ્થળોના અને ધાર્મિક સ્થળોના વિડીયો આપને જોવા મળતા રહે મિત્રો. તો મિત્રો, આપણે ગુજરાતની અંદર આવી અનેક વાવો આવેલી છે. અને મિત્રો, વાવ એટલે કે એક પ્રકારનો કૂવો મિત્રો, જે રાજા રજવાડો વખતે આ વાવો આ ટાઈપની બનાવવામાં આવતી. અને પાણીની જ્યારે પ્રોબ્લેમ હોય, જ્યારે વરસાદ ન થાય તો આ વાવનું પાણી લોકોને પીવા માટે ઉપયોગમાં લેવામાં આવતું. અને જ્યારે વરસાદ થયેલો હોય ત્યારે મિત્રો એવું કહેવાય છે કે આ વાવનું પાણી આ વાવની અંદર સંગ્રહ કરવામાં આવતો. તો આવી મિત્રો ગુજરાતની અંદર ઘણી વાવો ઐતિહાસિક છે અને આપણી ચેનલની અંદર પણ આવી ઘણી વાવોના વિડીયા બનાવેલા છે મિત્રો. જે વિસનગરની મહાકાળી માતાની વાવ, પછી સાત કોઠાની વાવ, એવી જ મિત્રો આજે અહીંયા 9 કોઠાની વાવ છે આ. પણ આને મિત્રો ઓળખાય છે 5 કોઠાની વાવથી, પણ જો ઉપરથી અમે તમને હમણાં બતાવીશું જ્યાં 9 કોઠા છે મિત્રો, પણ આ વાવને મિત્રો કહેવાય છે 5 કોઠાની વાવ. તો મિત્રો સૌ પ્રથમ આપણે આદ્યશક્તિ માં અંબાજીના દર્શન કરી લઈએ. તો હું પણ દર્શન કરી લઉં મિત્રો, અને તમે પણ મા અંબેના દર્શન કરી લો. અંબિકા બોલ માડી અંબે, જય જય અંબે. અહીંયા મિત્રો મંદિર તો બંધ છે, પણ આપને માતાજીની મૂર્તિ તો બરાબર સ્પષ્ટ ચોખ્ખી નહીં દેખાય. જય માતાજી, જય મહા, હે અંબે મા, હે આદ્યશક્તિ તુહી મા. જો મિત્રો મંદિર બંધ છે. આ વાવની અંદર મિત્રો એન્ટર થતાં જ મધ્યની અંદર આ મા ભગવતી મા અંબિકાનું મંદિર છે, મા અંબાજીનું મંદિર છે મિત્રો. અને અહીંયા બાજુમાં મિત્રો ભૈરવ દાદાનું મંદિર છે, કાળ ભૈરવ દાદા. જય ભૈરવ દાદા, જય કાળ ભૈરવ દાદા, સૌની રક્ષા કરજો. જય ભૈરવ દાદા, જય કાળ ભૈરવ દાદા. તો મિત્રો હવે આગળ આપણે જોઈએ તો મિત્રો એનાથી આગળ થોડા વાવની અંદર ઉતરીએ એટલે અહીંયા બળિયા બાપજીનું પણ બેસાડવામાં આવેલા છે. બળિયા બાપજીનું સ્થાપના કરેલી છે. તો કઈ ટાઈપની આ વાવ છે આખી, આ અંદરનો વ્યૂ છે મિત્રો. જેમ જેમ આપણે આગળ જઈએ તમને બતાવીએ ને તમે મિત્રો વિડીયોમાં જોડાયેલા રહેજો. અને મિત્રો આવા ઐતિહાસિક અને પૌરાણિક સ્થળોના વિડીયો આપને પસંદ હોય તો એકવાર ફરીથી તમને બે હાથ જોડી અને મારી નમ્ર વિનંતી છે કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરી અને જે આવા ઇતિહાસ વિશે જાણવા માગતા હોય જે વ્યક્તિઓ તેમને આના વિશે માહિતી મળી શકે અને આવી વાવની મુલાકાત લઈ શકે. અને વાવની અંદર મિત્રો આવો તો નાના બાળકો બીજા હોય, આ તો ખાલી છે વાવ, જો કે આની અંદર પાણી નથી મિત્રો, પણ નાના બાળકો બીજા કોઈ તમારી સાથે હોય તો બહુ ધ્યાન રાખવું. અને મિત્રો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. આગળ પણ જણાવ્યું અને એકવાર ફરીથી આ કઈ જગ્યાએ એક્ઝેક્ટ લોકેશન આ વાવની છે અને આ વાવ સાથેની જે એક તકતી છે, જે લેખ લખેલો છે શિલાલેખ, જે તે લેખ પણ અમે આપને બતાવીશું. તેની પહેલાં આપને આ વાવ બતાવી દઈએ, જે વાવની અંદર મિત્રો પાણી તો નથી.
જો ને આ છે મિત્રો વાવનો છેલ્લો કોઠો, જે કૂવો છે મિત્રો. આ એક અને આ છેલ્લો જે આપ જોઈ રહ્યા છો. તમને શેક અંદર લઈ જઈને બતાવીએ મિત્રો. આ જો તમારા સુધી આવો વીડીયો પહોંચાડવા માટે થઈ અને બહુ સાચવી અને ધ્યાન રાખીને આવવું પડે. અહીંયા કોઈ ઝેરી જનાવર પણ હોઈ શકે છે મિત્રો, કેમ કે આ બહુ પૌરાણિક જૂની છે મિત્રો. આની કોઈ બહુ એટલી બધી દેખરેખ રાખવામાં નથી આવતી. જો દેખરેખ રાખવામાં આવે અને સાચવવામાં આવે તો આ આપણું ગુજરાતનું ઘરેણું મિત્રો કહી શકાય. તો આની સંભાળ પણ લેવી જોઈએ અને આને સાચવવામાં આવે, થોડું રિનોવેશન કરવામાં આવે તો આપણી ધરોહર હચવાઈ રહે, જળવાઈ રહે અને આવનારી પેઢીઓને પણ આવી ધરોહર, આવી પૌરાણિક ઐતિહાસિક વસ્તુઓ જોવા મળે મિત્રો. જે આવી આપણા ગુજરાતની અંદર ઘણી વાવો છે મિત્રો, જેને આપણે અહીંયા નથી એટલું માન સન્માન, એટલું વિદેશમાં બીજા દેશોમાં આનું બહુ જ માન છે મિત્રો. આપણે બીજા દેશોમાં વસ્તુઓ જોવા જઈએ છીએ, પણ આપણા દેશની અંદર જે આપણી આજુબાજુમાં છે તેની આપણે કદર નથી કરતા મિત્રો. માફ કરજો, કોઈને દુઃખ લાગ્યું હોય તો મને માફ કરજો મિત્રો. આપ જોઈ શકો મિત્રો કેટલી ઊંડી વાવ છે. અને આ છે કૂવો મિત્રો, જેને વાવ કહેવાય મિત્રો. આટલી લાંબી હોય તેને વાવ કહેવાય. અને મેન આ કૂવો છે જે હાલ ખાલી જ છે, ખાલી અંદર કચરો જ પડ્યો છે મિત્રો. આપ જોઈ શકો છો વાવની અંદર પાણી નથી મિત્રો. તો મિત્રો બહારેથી પણ આપને આ વાવનો વ્યૂ બતાવીશું અને આ વાવ વિશે મિત્રો જે કંઈ અમને માહિતી છે તે આપ સુધી અમે જરૂર પહોંચાડીશું. તો આપ મિત્રો વિડીયોમાં જોડાયેલા રહેજો. મિત્રો આ વાવનું નિર્માણ ઈસવીસન 1526માં કરવામાં આવેલું છે એવું ગૂગલના માધ્યમથી અમને જાણવા મળે છે મિત્રો. અને મિત્રો અહીંયા કહેવાય છે કે વાઘેલા વંશજની નવમી પેઢીનો અહીંયા એક પ્રાચીન શિલાલેખ જે કંડારેલો છે મિત્રો, જે 28 પંક્તિઓનો છે તે આપને હવે બતાવીએ મિત્રો. જે કોઈ પૌરાણિક જે વિદ્વાન માણસો હોય તે આને વાંચી શકે મિત્રો, અમારે તો સમજમાં આવતો નથી. અને જો તમે કોઈ જાણતા હો મિત્રો અને સમજી શકતા હો તો અમને કોમેન્ટમાં જરૂરથી મિત્રો બતાવજો. તો મિત્રો આ શિલાલેખ આપને હવે બતાવીએ.
જે મિત્રો વાવની અંદર જતા ડાબી સાઈડની અંદર આ શિલાલેખ છે મિત્રો. એક્ઝેક્ટ આપ જોઈ લો કે સામે અંબાજી માતાનું મંદિર છે મધ્યમાં, અને આ આપણે વાવની અંદર એન્ટર થઈએ એટલે અહીંયા શિલાલેખ છે મિત્રો, જે આપને શિલાલેખ બતાવીએ. આ ઝાડ લાગી ગયા છે, પહેલાં તો ઝાડને એક બાજુ કરી દઈએ, સરસ ચોખ્ખો કરી દઈએ. જો મિત્રો આ વાઘેલા વંશની નવમી પેઢી, જે અહીંયા કન જે એમણે રાજધાની સ્થાપી હતી એમની નવમી પેઢીનો આ શિલાલેખ છે મિત્રો, જે આવી રીતે કંઈક લખેલો છે, જે 28 પંક્તિઓમાં છે મિત્રો. આપ ગણી લો, 28 પંક્તિઓ છે. પરંતુ મિત્રો આને જે પૌરાણિક જૂની ભાષામાં કંઈક લખેલો છે, અમુક શબ્દોની ખબર પડે છે મિત્રો અને અમુક નથી આપણને એટલું બધી સમજણ પડતી, માફ કરજો. અને જો તમને કોઈને આ શિલાલેખ વિશે કંઈ માહિતી હોય અને તમે જાણતા હો તો અમને વિડીયોમાં કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી મિત્રો જણાવજો. તો ફરીવાર અમે ક્યારેક વીડિયો બનાવીએ તો આનો ઉલ્લેખ અમે જરૂર કરીશું મિત્રો. જોઈ લો મિત્રો. અને અહીંયા શિલાલેખને પણ મિત્રો અહીંયા દીપક કરવામાં આવે છે. આપણે કેટલી હિન્દુ ધર્મની મહાનતા છે મિત્રો. કોઈ બી પૌરાણિક શિલાલેખને પણ એક ધાર્મિક દ્રષ્ટિથી દેખવામાં આવે છે અને એને પણ દીપક જલાવવામાં આવે છે. આ છે આપણો હિન્દુસ્તાન, આ છે આપણો સનાતન ધર્મ. અને મિત્રો એની સામેની બાજુમાં પણ આવી રીતનું કંઈક ચિહ્નો છે, જે મિત્રો કંઈ સમજણ નથી, કંઈક લખેલું પણ નથી કે આ શેના વિશે છે. આ પણ કંઈક છે, પણ એના વિશે આપણને પૂરતી માહિતી ના હોવાથી મિત્રો આપને બતાવી શકતા નથી. તો મિત્રો આપણે હવે અંદરનો વ્યૂ જે વાવનો આપને બતાવ્યો, હવે આપને બતાવીએ મિત્રો બહારેથી કે જે તમને કહ્યું કે આમ આ વાવને ઓળખાય છે પાંચ કોઠાના વાવ તરીકે, પણ મિત્રો ઉપરથી જો જોઈએ ને તો એને 9 કોઠા છે. તો મિત્રો હવે ઉપરથી આપને બહારનો વ્યૂ બતાવીએ વાવનો. તો મિત્રો આપ સૌ વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો આ છે બહારનો વ્યૂ ઉપરથી, જે પહેલાં આપને બતાવ્યો એ વાવની અંદરનો વ્યૂ હતો, અને આ છે મિત્રો વાવની ઉપરનો વ્યૂ જે આપ જોઈ શકો છો. તો મિત્રો અહીંયાથી આપણે એન્ટર થઈએ વાવની અંદર, એટલે આ એક કોઠો, આ બે કોઠા ને આ ત્રણ કોઠા, અને મિત્રો આગળ છે આ ચાર કોઠા, પછી એ આ પાંચ કોઠા. એ મિત્રો બહુ સાફ સફાઈનો એનો અભાવ છે, એટલે સાચવી અને ધ્યાન રાખીને ચાલવું પડે છે. 6 કોઠા, અને આ છે મિત્રો સાતમો કોઠો. જો આપ જોઈ શકો છો, આ છે સાતમો કોઠો. અને આ છે મિત્રો આઠમો કોઠો, જે આપ જોઈ રહ્યા છો. આ છે આઠમો કોઠો. જો મિત્રો આપ જોઈ શકો છો આઠમો કોઠો. અને મિત્રો આ છેલ્લે છે કૂવો, જેને વાવ કહેવાય મિત્રો. આ ટાઈપની હોય એને વાવ કહેવાય. તો આ છે મિત્રો કૂવો જે આપને બતાવીએ. આ છે નવમો, જોઈ શકો છો મિત્રો, બરાબર દેખાય છે. જો મિત્રો એ આ છે નવમો કોઠો જે વાવ છે, આપ જોઈ શકો છો. આપ સૌ ખાલી જ છે, પાણી અંદર નથી મિત્રો. અને આ પૌરાણિક અને ઐતિહાસિક પ્રાચીન વાવ છે મિત્રો, જેની મુલાકાત લેવી એક વખત બહુ જરૂરી છે. તમે પણ મિત્રો આવી પૌરાણિક અને ઐતિહાસિક જગ્યા વિશે જો જાણવા માગતા હો તો આગળ આપને હવે એડ્રેસ બતાવીએ કે મિત્રો કઈ જગ્યાએથી અને કઈ જગ્યાએ આ વાવ આવેલી છે, એક્ઝેક્ટ લોકેશન આપને બતાવીએ મિત્રો. મિત્રો આ વાવની બાજુમાં જે સ્થાનિક લોકો અહીંયા છે મિત્રો મળ્યા છે, એમની જોડે પણ આપણે આ વાવ વિશે થોડું જાણીએ. તો શું કહે છે, શું નામ મિત્ર આપનું? મોટાભાઈ ઠાકોર જયંતિભાઈ.
ઠાકોર જયંતિભાઈ.
તો આ વાવ કેટલા સમયથી છે, આ વાવ વિશે અમારે સબસ્ક્રાઈબ મિત્રોને જણાવો.
વાવનો તો ઇતિહાસ એટલે 700 વર્ષનો ઇતિહાસ છે. જ્યાં સુધી પ્રોટેક્શન કાર્ડ ગવર્મેન્ટને લીધી ત્યાં સુધી તો દેખરેખ રાખે છે, પણ અત્યારથી છેલ્લા 5 એક વર્ષથી કોઈ અહીંયા સફાઈ કે કામદારનું કોઈ અસ્તિત્વ જ નથી. અમે સ્થાનિક માણસો છે એનો સાફ સફાઈનું કામકાજ હાથે ધારીએ છીએ અને અમને મોટાભાગનો સહકાર માણસા નગરપાલિકા દ્વારા તેમના કર્મચારીઓ આવીને અમે સહાય અને મદદરૂપ થાય છે.
સાફ સફાઈનો અભાવ છે એમ ને? હા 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 હા. માણસા નગરપાલિકા તમને આના સાફ સફાઈનું ને એવું કાર્યનું આપે છે?
હા, આવે છે, આવે છે, ઘણી વખત આવે છે, સાફ સફાઈ કરે છે.
હા હા, બરાબર, સાફ સફાઈ કરે છે.
પણ અમારે એવું આયોજન કરવું છે કે જેને હેરિટેજ ટ્રસ્ટમાં આનું મુકાય અને દેખરેખ શકાય અને સમારંભ થાય, એ હેતુ અમે આ સુધી જાણ કરીએ.
આમાં ઇતિહાસની તો છે જ, પણ જે કે ઇતિહાસના પન્નામાંથી જેમ કે એનું નામ ભૂંસાઈ ના જાય એટલા માટે આ હેરિટેજમાં ઐતિહાસિકમાં આવે.
હા,
બરાબર બરાબર.
બરોબર. વારસો જાળી
માણસો અમુક વખત આવે છે અને એવું આપણે ફોટા પાડીને જતા રહેશે, જતા રહેશે.
હા હા, ફોટા પાડીને એવું જતા રહે, પણ આને કોઈ દેખ.
હા, અને સ્થાનિકો અમુક છે, મારા સિવાય બીજા ઘણા છે ને અમારા વાસના વાવ દરવાજાના માણસો ઘણા એવું સેવા આપે છે અંદર મંદિર સુધીની પૂજા બૂજા ધોવા બોવાનું બધું કામ કરે છે, કચરો બચરો બધું વારવાનું.
હા હા હમ, બરાબર. હા હા હા. હમ
અમુક માણસો તો રોજ નિસહાય
હા,
હમ,
નિસહાય સેવા,
સેવા સેવા જૂનો વારસો સચવાઈ રહે એટલા માટે અમને તો
સેવા સેવા.
જૂનો વારસો સચવાઈ રહે ને એના માટે.
લાગણીપૂર્વક છે એટલા માટે અમે આ.
હમ, બરાબર. આપનું નામ શું છે?
રાજુજી ખોડાજી ઠાકોર.
બરાબર.
તો મિત્રો, આ વાવ ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકામાં પ્રોપર માણસાની અંદર જ આવેલી છે અને આ વાવની એક્ઝેક્ટ લોકેશન છે મિત્રો આ દરવાજા, જેને વાવ દરવાજા તરીકે ઓળખાય છે. જે આપ મિત્રો આ દરવાજા જોઈ રહ્યા છો, ઈસવીસન 1982 શ્રી વિઠ્ઠલદાસ દામોદરદાસના જેમણે નિર્માણ આ દરવાજાનું કરાયેલું છે અને આ દરવાજાની વાવ તરીકે ઓળખાય છે મિત્રો. જે સામે મિત્રો વાવ છે, આ દરવાજાની અંદર એન્ટર થાવ એટલે સામે જ મિત્રો આ ચોકની અંદર આ પીપળાની બાજુમાં જ વાવ આવેલી છે. તો મિત્રો, આપ પણ આ વાવને જો મુલાકાત લેવા માગતા હો તો એકવાર અવશ્ય પધારજો મિત્રો. આ મિત્રો ચોક છે અને આ ચોકની વચ્ચે આ વાવ મિત્રો આવેલી છે.